વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા એનપીએસના વિરોધમાં વિશાળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા વિશાળ ધરણામાં આજરોજ અલગ અલગ સ્ટેશનથી આશરે બસો પચાસથી વધુ રેલ કર્મચારી એનપીએસના વિરોધમાં મંડળ સ્થળ પર જોડાયા છે. આજરોજ સંપૂર્ણ ભારત વર્ષમાં એનપીએસના વિરોધમાં ઝોનલ અને ડિવિઝન સ્તરે રેલવેમાં ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખેલ છે. જૂની પેન્શન રેલ કર્મચારીને મળે તેવી માંગ સાથે ધરણા કાર્યક્રમમાં રેલ કર્મચારી ભારી સંખ્યામાં એકજૂથ થઈ વિરોધ કરી રહ્યા છે.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે એનપીએસનો વિરોધ કરીને ઓપીએસ લાગુ કરવા માટે. અમે પહેલાં જ અમારા જ્યારે બી મિટિંગ હોતી હતી ત્યારે એમ કહેતા હતા કે ભારત સરકાર જે દેશ પર એ જ સરકાર રાજ કરશે જે ઓપીએસ લાગુ કરશે, અને એના માટે આજે અમે એક ઝટકો લાગ્યો છે અને અમને લાગે છે કે અમે ઓપીએસ લાગુ કરાવી દઈશું. એટલા માટે એક અમારા ટ્રેકમેન ભાઈઓ જે બોલતા હોય છે કે એક ધક્કા ઓર દો, બસ એક ધક્કાની જરૂર છે, એક જોરદાર આંદોલનની જરૂર છે, ઓપીએસ દેશમાં લાગુ થઈ જશે.